Hello everyone, this is Hardik Mangrolia from Gyan Vidhyapeeth. I am your English teacher. હું તમારો English નો ટીચર છું for standard ten. હવે આપણે આજે જોઈએ Against the odds, જે તમારો યુનિટ નંબર વન છે. ફ્રેન્ડ્સ, આ જે યુનિટ નંબર વન છે ત્રણ ભાગમાં વિભાજિત છે. સો પહેલું ભાગ, બીજું ભાગ અને ત્રીજું ભાગ આપણે જોઈએ કે એ કેવી રીતના છે. Against the odds આ પાઠમાં, અને હવે જ્યારે પણ તમે મારી સાથે English ભણશો, એક રિક્વેસ્ટ છે, એક વિનંતી છે કે તમારે નોટ્સ બહુ બધા બનાવવા પડશે. સો ટેક્સ્ટ બુક સાથે રાખજો. સેકન્ડ, એક નોટબુક સાથે રાખજો. નોટબુકની અંદર જે પણ ન્યૂ વર્ડ્સ તમને હું સમજાવું એનું ગુજરાતી તમારે લખતા ચાલવાનું અને ટ્રાય ટુ રિમેમ્બર, રિવિઝન કરતા રહેજો, રોજે રોજ વાંચતા રહેજો. Okay, let's start. Tracks to Taj Nagar. પેલું ભાગ છે Tracks to Taj Nagar. Tracks એટલે કે રેલવેના પાટા અને તાજનગર એક ગામનું નામ છે. સો તાજનગરના ગામની અંદર એક રેલવે ટ્રેક ના ઉપરથી એક કિસ્સો છે જે આપણે આ પાઠમાં ભણવાનો છે. એમાં મુશ્કેલીઓ આવી હતી અને એના વિરુદ્ધ જઈને શું થયું એ આપણે જોઈએ. Okay, let's start. For twenty five years, પચીસ વર્ષ માટે, પચીસ વર્ષ માટે the residents, residents એટલે રહિવાસી, ત્યાંના રહેતા લોકો, ઓફ તાજનગર વિલેજ, તાજનગર ગામના રહિવાસીઓ પચીસ વર્ષ માટે નિયર ગુડગાંવ, ગુડગાંવની પાસે જે આ ગામ છે, લોબીડ. લોબીડ એટલે કે શું થાય? કોમેન્ટ સેક્શનમાં જેને ખબર હોય પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં ટાઈપ કરતા રહેજો. ઓકે, અમે તમારા કોમેન્ટ્સ જોઈને જરૂર રિપ્લાય કરીએ છીએ. લોબીડ એટલે કે અહીંયા થશે ડિમાન્ડ કરવા માટે, માંગ કરવા માટે, અપીલ કરવા માટે લોકો સરકાર પાસે ભેગા થાય છે. સો લોબી કરે છે એટલે લોબીડ એટલે ભેગા થયા માંગ કરવા માટે સરકાર પાસે. For a railway station in their village, એમના ગામમાં એક રેલવે સ્ટેશન હોવું જોઈએ એના માટે આ ગામના લોકો સરકાર પાસે પચીસ વર્ષથી માંગણી કરતા હતા. ઓકે, પેશન્સ, કેટલું ધૈર્ય હશે ફ્રેન્ડ્સ એની પાસે. When their demands was not met, જ્યારે એમની જે ડિમાન્ડ છે, એમની જે માંગણી છે, ડિમાન્ડ એટલે કે માંગણી, લખતા રહેજો, please make notes. Okay, was not met, Not met એટલે કે મળ્યું નહીં, ના, એમના જે ડિમાન્ડ છે એ પૂર્ણ ન થયા, રૂઢિપ્રયોગના ફોર્મમાં યુઝ થયું છે. વોઝ not met, જ્યારે એમના ડિમાન્ડ્સ વોઝ not met, સરકારે એમની ડિમાન્ડ્સ પૂરી ન કરી, the villagers decided to take the matters into their own hands. તો એ ગામના લોકોએ નક્કી કર્યું કે હવે આ જે મેટર છે, મેટર ના, મેટર એટલે મેટર વાળું મેટર નહીં, મારામારી વાળું મેટર નહીં, અહીંયા મુદ્દો થશે. આ જે મુદ્દો છે રેલવે સ્ટેશનનો, હવે એ આપણા પોતાના હાથમાં લેવાનું નક્કી કર્યું એ ગામના લોકોએ, ડિસાઈડ કર્યું. Okay, they pooled in twenty-one lakh rupees. એ લોકોએ એકવીસ લાખ રૂપિયા પૂલ કર્યા. પૂલ એટલે કે શું? અહીંયા બે અર્થ થશે. પૂલ એટલે કે જ્યારે નામ નાઉનના ફોર્મમાં યુઝ થશે તો that is pool, swimming pool. અહીંયા વર્બના ફોર્મમાં યુઝ થયું છે, ક્રિયાપદ છે. પૂલ એટલે અહીંયા થશે ભેગું કરવું. Similar meaning can be gathered. એ લોકોએ ગેધર કર્યા, ભેગા કર્યા. Pooled in twenty-one lakh rupees, એકવીસ લાખ રૂપિયા એ લોકોએ જમા કર્યા. And built a railway station on their own. અને એ લોકોએ પોતેથી જ, પોતાના મહેનતથી જ, પોતાના પૈસાથી જ એક રેલવે સ્ટેશન બાંધ્યું, કેમ કે સરકાર એમની માંગણી પૂરી નથી કરતી. ઓકે, નેક્સ્ટ પેરેગ્રાફમાં જઈએ. Most of the three thousand people living in the village are farmers. હવે મોસ્ટ એટલે કે શું થાય? ચલો કોમેન્ટ સેક્શનમાં type it, type it. What is most? તમને મોસ્ટ નો અર્થ તો ખબર જ હશે, સ્ટેન્ડર્ડ નાઇન એઇટમાં બી આવે, ઘણી વખત આવ્યો હશે. મોસ્ટ શું હશે મોસ્ટ? તો અહીંયા મોસ્ટના હું તમને બે અર્થ સમજાવીશ, ઓકે, કેમ કે કન્ફ્યુઝન હોઈ શકે છે. Let's clear it out. આપણે ક્લિયર કરીએ ને. મોસ્ટના બે અર્થ થશે. પહેલું અર્થ પકડીએ આપણે, જ્યાં લખ્યું છે મોસ્ટ, અહીંયા થશે મોટા ભાગે. શું થશે? મોટા ભાગે, મોટા ભાગના અથવા ઘણા બધા, બહુ બધા. માની લો સો લોકો છે તો most of the hundred people નો અર્થ શું થશે? સો માંથી બહુ બધા, કદાચ નેવું, પંચાણું, વોટ એવર, હે ને? તો મોટા ભાગના લોકો. તો અહીંયા મોસ્ટ એટલે અહીંયા થશે મોટો ભાગ. તો બીજો અર્થ શું છે, હે ને? તો બીજો અર્થ બદલાઈ જાય જ્યારે તમે એમાં વાપરો the, the most. જ્યારે તમે વાપરો તો the most નો અર્થ થાય સર્વશ્રેષ્ઠ, એ જે બી છે બહુ જ છે. એટલે the most handsome, સૌથી સારો દેખાતો, the most beautiful, સૌથી સારી દેખાતી, હે ને? સો મોસ્ટ ના અને the most માં ફેર છે, સો do not confuse. અચ્છા, ચાલો અહીંયા જાવીએ. Most of the three thousand people living in the village are farmers. તો ત્રણ હજાર લોકોની વસ્તી છે એ અહીંયા આપણે એને કહી દીધું છે આપણને. યસ, તો થ્રી થાઉઝન્ડ માંથી મોટા ભાગના લોકો વિલેજર્સના ફાર્મર છે.
બટ, પણ, such was the burning desire of sorry burning desire to have a station in the village. એવી એમની તીવ્ર ઈચ્છા હતી. બર્નિંગ ડિઝાયર, ચલો યાદ રાખવાનું છે, નોટ્સ બનાવતા રહેજો. નોટબુક કાઢીને સાઈડમાં ટેક્સ્ટબુક અને નોટબુક બંને હોવી જોઈએ જ્યારે બી આવો અર્થ થાય. બર્નિંગ ડિઝાયર ડેશ તીવ્ર ઈચ્છા, એકદમ પ્રબળ અને તીવ્ર ઈચ્છા. સો સચ આ બી લખજો, કેમ કે આ સચમાં તમને ઘણું કન્ફ્યુઝન હોય છે. સચનો અર્થ અહીંયા થશે એવું અથવા આટલું. સો અહીંયા થશે એવી હતી એમની તીવ્ર ઈચ્છા to have a station in the village. એવી તીવ્ર ઈચ્છા હતી ને કે ના ના, અમને તો વિલેજમાં, અમારા ગામમાં સ્ટેશન તો જોઈએ જ છે. Everybody contributed according to their capacity. બધાએ જ એમના કેપેસિટી, કેપેસિટી એટલે શું? કેપેસિટી લખવાનું છે, ઓકે. કેપેસિટી એટલે કે ક્ષમતા, કેપેસિટી ક્ષમતા. પોતાના ક્ષમતાના પ્રમાણે બધાએ કોન્ટ્રીબ્યુટ કર્યું. કોન્ટ્રીબ્યુટ ફાળો, બધાએ ફાળો આપ્યો. બધાએ કોન્ટ્રીબ્યુટ કર્યું એટલે બધાએ ફાળો આપ્યો. To have a sorry according to. ચલો હવે આપણે કામ કરીએ ફ્રેન્ડ, જ્યારે બી હાર્દિક સરના લેક્ચરમાં તમે છો, શું કરવાનું છે? તમારે જ્યારે બી આ મિનિંગ્સ લખો ને તો આપણે બે ભાગમાં મિનિંગ્સ લખશું. એક તો પાઠને લાગતા, જે તમને English બોલવામાં બી હેલ્પ કરશે, અને બીજું નિબંધમાં બી ઘણું બધું હેલ્પ થશે. નિબંધ બોલો કે ઈમેલ રાઇટિંગ બોલો, સો બેમાં બી આપણે થોડુંક થોડુંક સાથે હલકું હલકું કરશું, બહુ બધું નહીં. સો અહીંયા અકોર્ડિંગ ટુ, આને નિબંધ માટે આપણે લખશું તો એક ખાસ નિબંધ માટેની નોંધ કરજો. અકોર્ડિંગ ટુ નો અર્થ અહીંયા થશે ના પ્રમાણે. ઓકે, જ્યારે તમારે તમારું મત મૂકવું હશે ને તો ત્યારે બી આ તમને વાપરવામાં ઈઝી પડશે. સો અકોર્ડિંગ ટુ, તો અહીંયા થશે એવરીબડી કોન્ટ્રીબ્યુટેડ, બધાએ ફાળો આપ્યો, અકોર્ડિંગ ટુ their capacity, ક્ષમતાના પ્રમાણે, જેની જેટલી ક્ષમતા છે એટલા પૈસા બધાએ આપ્યા. હવે કેટલા આપ્યા એ જોઈએ. Ranging from three thousand rupees to seventy-five thousand rupees. Ranging એટલે કે દાયરો, ત્રણ હજાર રૂપિયાથી લઈને પંચોતેર હજાર રૂપિયા નો દાયરો. આ દાયરો સેટ છે, કેમ કે જ્યારે ફાળો લીધો હશે, બધા પાસેથી પૈસા ભેગા કર્યા હશે તો જોયું હશે કે ઓછામાં ઓછા ત્રણ હજાર આવ્યા છે ને વધુમાં વધુ પંચોતેર હજાર એક વ્યક્તિ પાસેથી આવ્યા છે. સો રેન્જિંગ એટલે આ રેન્જ છે એનો, આ દાયરો છે. ત્રણ કોકે ત્રણ, સાડા ત્રણ, ચાર, પાંચ, દસ, સાડા દસ, અગિયાર, હે ને, એવું બધું આપ્યું હોય. સો ત્રણ હજાર થી લઈને પંચોતેર હજારના રેન્જમાં લોકોએ પૈસા આપ્યા હતા ફાળામાં. હવે they donated money for the station. તેઓએ ડોનેટ કર્યા. ડોનેટ એટલે, પ્લીઝ રાઇટ it down, ખબર તો હશે જ પણ તોય લખી લેજો. ડોનેટ એટલે કે દાન આપવું. સો તે લોકોએ દાન આપ્યા હતા પૈસાના સ્ટેશન માટે. And we started the construction in January two thousand eight. અને અમે લોકોએ જાન્યુઆરી ટુ થાઉઝન્ડ એટમાં બાંધકામ, કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ નું કામ શરૂ કર્યું. સેડ રણજીત સિંહ. આ રણજીત સિંહે કહ્યું. કોણ હતો રણજીત સિંહ? Former village sarpanch. Former તો ફોર્મર નું મિનિંગ લખી લેજો. ફોર્મર એટલે કે ભૂતપૂર્વ, ગયો, હવે નથી, પહેલાના, ભૂતપૂર્વ ગામનો સરપંચ છે રણજીત સિંહ. હવે બે ટ્રુ એન્ડ ફોલ્સ આપણે અહીંયા જોઈએ. પેલું true and false: the construction of the village started in two thousand eight. True કે false? True, very good, correct. સાચું હતું, ટ્રુ છે, કેમ કે લખ્યું છે કન્સ્ટ્રક્શન ઇન ટુ થાઉઝન્ડ એટમાં સ્ટાર્ટેડ થયું હતું, કરેક્ટ. બીજો ટ્રુ એન્ડ ફોલ્સ આવી શકે કે Ranjit Singh is the village sarpanch. ચલો બોલો, ટ્રુ એન્ડ ફોલ્સ કમેન્ટ સેક્શનમાં. હું તમને ટેન સેકન્ડ્સ નો ટાઈમ આપું છું, ફટાફટ કમેન્ટ સેક્શનમાં લખો કે Ranjit Singh is the village sarpanch. તમારી સામે છે. જોઈએ ચલો, how much English can you understand? અને જ્યારે એક્ઝામમાં આવું બધું આવે તો તમને કેટલું યાદ આવે? હજી તો તમારી સામે છે. Okay, time up. તો આનો આન્સર છે ફોલ્સ, ખોટું છે આ. શું કામ? કેમ કે આ લખ્યું છે ફોર્મર, ભૂતપૂર્વ, અને મેં શું કહ્યું કે Ranjit Singh is the village sarpanch, તો ઇઝ ન આવે, ઓકે, વોઝ આવશે. વોઝ હોત ને તો આ ટ્રુ હોત. સો થોડુંક અન્ડરસ્ટેન્ડ કરજો અને બારીકી ઉપર ધ્યાન આપજો. ઓકે, આગળ વધીએ. Next paragraph. Yes, there are a large number of people in the village. પેલા અહીંયા સુધી સમજીએ કે there are large number of people in the village. ગામની અંદર લાર્જ નંબર, મોટી સંખ્યામાં લોકો છે. ઓકે, આ દેર નો અર્થ શું થાય ને, આપણે આની માટે ખાસ વિડીયો બનાવ્યો છે જે આપણા ચેનલ પર છે, જરૂર જઈને જોઈ લેજો કે દેર નો એક્ઝેક્ટ અર્થ અને એક્ઝેક્ટ યુઝ કેમ થાય. આ સ્પોકન English નો પાર્ટ બી હોઈ શકે છે અને છે જ. તો આની ઉપર આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે, ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દઈશું, તો એમને પણ તમે જઈને જોઈ લેજો કે દેરનું વાપર એક્ઝેક્ટલી શું કામ થાય. અને ખાસ કરીને એટલે જોવાનું છે દેર, કેમ કે સ્ટેન્ડર્ડ ટેનમાં પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં બહુ મોટો ભાગ ભજવે છે આ there. Okay, so link check કરી લેજો અને જોઈ લેજો.
તો ચલો, there are large number of people in the village, ગામમાં મોટી સંખ્યામાં લોકો છે, who need to go to Gurgaon, Delhi and Rewari, કે જેને જરૂર છે, જેને જરૂર છે જવાની. ક્યાં? ગુરગાંવ, દિલ્હી અને રેવાર જવાની બહુ જરૂર છે એ લોકોને. તો ગામમાં એવા લોકો તો છે. There are students who go to college, જે કોલેજમાં જાય છે એવા વિદ્યાર્થીઓ બી અમારા ગામના જ છે. ત્રણ હજાર લોકોમાંથી વિદ્યાર્થી બી છે જેને ગામમાં બી, સોરી, કોલેજમાં બી જવું હોય. ટિલ નાવ, ટિલ એટલે કે સુધી, નાવ અત્યાર, અત્યાર સુધી, till now we had to either go to Halimandi or Patli to catch a train. Either એટલે કાં તો, ઓકે. હવે આપ જોઈએ કે we had to either go to Halimandi, અમને કાં તો હાલીમંડી જવું પડતું કાં તો પાટલી જવું પડતું, to catch a train, એક train અમને જે પકડવી હોય દિલ્હી, ગુડગાંવ અથવા રેવાર જવા માટે, તો અમને ક્યાં ક્યાં જવું પડતું? એક તો કાં તો હાલીમંડી કાં તો પાટલી. Both the stations are six kilometers away from Taj Nagar. હવે પ્રોબ્લેમ આ છે કે જ્યારે બી કોઈ સ્ટુડન્ટને કે કોઈ બી વ્યક્તિને ગમે ત્યાં જવું હોય તો રેલવે સ્ટેશનની હેલ્પ તો જોઈએ જ. એમ રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બોર્ડિંગ થાય. સો રેલવે સ્ટેશનમાં જવા માટે છ કિલોમીટર કાં તો પાટલી જાઓ કાં તો હાલીમંડી જાઓ train પકડવા માટે, કેમ કે એમના ગામમાં તો સ્ટેશન જ નથી, હે ને? We thought when the railway lines pass through the village, we would have a station here. એ લોકોએ કીધું, સોરી, વિચાર્યું, we thought, અમે વિચાર્યું કે જ્યારે when railway lines pass through the village, કે રેલવે લાઇન્સ અહીંયા વિલેજમાંથી પાસ થાય છે, પસાર થાય છે, we would have a station here. અમને તો અહીંયા સ્ટેશન જોઈએ છે ભાઈ. હવે જાય છે તો સ્ટેશન આપવામાં શું વાંધો છે? છ છ kilometre is not a small distance, લાંબુ અંતર થાય તો એમની માટે એટલું દૂર જવું એની કરતા રેલવે લાઇન્સ બી છે તો એક સ્ટેશન બી તો હોવું જ જોઈએ. But that did not happen. એ થયું નહીં. હેપન એટલે થવું. That did not happen. So એટલે જ આ લખજો. તમને આ સોમાં બી ઘણી વખત તમે પેપર ચેક કરીએ ને તો બહુ કન્ફ્યુઝન ક્રિએટ થાય છે. તમે ગમે ત્યાં સો લખી નાખો છો. લખો, ચલો, રાઇટ it down નોટ્સમાં. સો એટલે જ, સો એટલે જ, so we raised the demand in nineteen eighty-two. એટલે જ અમે ઓગણીસો ને બ્યાસી માં રેઝ કરી એક ડિમાન્ડ. ડિમાન્ડ યાદ છે? ગયા સ્લાઇડમાં હતું. ડિમાન્ડ, ડિમાન્ડ એટલે કે માંગણી. રેઝડ, રેઝડ એટલે કે ઉઠાવી. અમે છે ને એક માંગણી ઉઠાવી હતી સરકાર પાસે. And we have been continuously asking for it. અને અમે સતત ત્યારથી લઈને અત્યાર સુધી પૂછી જ રહ્યા છીએ કે રેલવે સ્ટેશન બનાવી દો ને બનાવી દો ને, કે વિનંતી એક ધારા કરી રહ્યા છે. But the railways told us that they did not have funds. Money દેવતા નહીં હૈ ઉનકે પાસ, પૈસા નહોતા, ફંડ્સ નહોતા એવું સરકારે કઈ રેલવેઝ ટોલ્ડ અસ, એમને રેલવેઝ એમને કહ્યું કે ભાઈ, અમારી પાસે તો ફંડ નથી, સરકારે જ્યારે બજેટ બનાવ્યો છે પૈસા જ નથી ફાળ્યા અહીંયા અહીંયા આપવા માટે. સો શું થાય સો નો અર્થ? યાદ કરો, કોમેન્ટ સેક્શનમાં લખો જલ્દી. સો સો એટલે કે વેરી ગુડ, ક્યા બાત હૈ, એટલે જ. સો એટલે જ. Finally we decided to craft our own destiny. એટલે જ છેવટે, છેલ્લે, we decided, અમે નક્કી કર્યું, અમે ડિસાઇડ કરી નાખ્યું. શું? ટુ ક્રાફ્ટ. ચલો લખો, ક્રાફ્ટ એટલે કે ઘડવું. અમે ક્રાફ્ટ કર્યું, ઘડવું. To craft our own destiny. અમે નક્કી કર્યું કે અમે અમારી પોતાની ડેસ્ટિની પોતે જ ઘડશું, પોતાનું નસીબ પોતે જ ઘડશું. આવું કોણ? આટલું આખું પેરેગ્રાફ ડબલ ઇન્વર્ટેડ કોમાઝમાં છે. તો કોણે કહ્યું? Said Hukumchand, a member of committee. હવે લોકો એક ટીમ બનાવી હશે, એ ટીમ એક કમિટી બનાવી હતી, એ કમિટીનો એક મેમ્બર છે, એક સદસ્ય છે હુકુમચંદ. એમણે આ બધું કહ્યું કે આમ આમ હતું, છ કિલોમીટર જવું પડે, નહોતું, ફંડ નહોતા એવું કહી દીધું, તો પછી અમે પોતે જ કરી લેશું એવું અમે નક્કી કર્યું. આવું બધું હુકુમચંદે કહ્યું. ચલો આગળ. એઝ અ રિઝલ્ટ, નિબંધના સેક્શનમાં લખવાનું છે. ચલો લખો નિબંધના સેક્શનમાં એઝ અ રિઝલ્ટ એટલે પરિણામ સ્વરૂપે. આપણે નિબંધમાં જ્યારે નિબંધ સેક્શન એક અલગથી અમે વિડીયો બનાવશું ત્યારે અપલોડ થશે અને ત્યારે તમે આ યાદ કરજો કે સરે, હાર્દિક સરે શીખવાડ્યું હતું. એઝ અ રિઝલ્ટ, પરિણામ સ્વરૂપે, the panchayat passed a resolution. Resolution, એક એવો નિયમ બહાર પાડ્યો ઇન ટુ થાઉઝન્ડ એટ, બે હજાર આઠમાં, સેઇંગ that, જે કહેતું હતું, since the railway was not able to build a station for them. Since ના ઘણા બધા અર્થ આવે છે સમય સમય પર, ફંક્શનમાં બી તમને આવશે. અહીંયા સિન્સ નો અર્થ થાય because, કારણ કે. કારણ કે રેલવેઝ સક્ષમ નથી, એબલ એટલે સક્ષમ નથી, to build a station for them, એમની માટે રેલવે સ્ટેશન બાંધવા માટે સક્ષમ નથી રેલવેના લોકો. They would do it for themselves. એ લોકો એ કરી લેશે પોતાની જાત માટે, themselves, પોતાના માટે, પોતાની જાત માટે કરી લેશે. And with their own money, અને પૈસા બી પોતાના, મહેનત બી પોતાની, સ્ટેશન બી પોતે જ બાંધશે. સરકાર પાસે તો છે નહીં આ બી સગવડતા.
Soon, જલ્દી જ, an eleven member team was formed. Formed એટલે બનાવી હતી, ઈડી નો વી ટુ નો ભાગ છે. ફોર્મ્ડ એટલે બનાવી હતી. જલ્દી જ અગિયાર સદસ્યની એક ટીમ બનાવી હતી. And the team started collecting money from the villagers. અને આ જે ટીમ છે, અગિયાર લોકોની જે ટીમ છે, એ લોકોએ ગામના લોકો પાસેથી પૈસા કલેક્ટ કરવાના pooled in twenty-one lakh રૂપી જમા કર્યા હતા ને, તો એ આવી રીતના જમા કર્યા હતા, અગિયાર સદસ્યોની એક ટીમ બનાવીને. Okay, from the villagers. On seventh January two thousand ten, બીજી તારીખ છે, યાદ રાખજો, on seventh January two thousand ten, as a result of their effort, એમનું એફર્ટ, એફર્ટ એટલે કે શું હોઈ શકે? યાદ કરો, સ્ટેન્ડર્ડ નાઇનમાં બી આવેલું છે આ. As a result of their effort, efforts એટલે કે લખો, ચલો લખો, યાદ રહેશે, નિબંધ લેખનમાં બી ઇમ્પોર્ટન્ટ છે, તો બે પેजेસમાં લખી લેજો. એફર્ટ એટલે કે મહેનત. એમના મહેનતના પરિણામ સ્વરૂપે, જો આવ્યું છે ને, પરિણામ સ્વરૂપે, પરિણામ સ્વરૂપે, as a result, as a result of their efforts, તેમના એફર્ટ્સના પરિણામ સ્વરૂપે, the first railway station in the country, પહેલું એવું રેલવે સ્ટેશન આખા દેશમાં, પહેલું, ફર્સ્ટ, ઓન which કે જેના પર, the railway did not have to spend a single rupee. Spend એટલે કે શું? સ્પેન્ડના મિત્રો બે અર્થ થશે. પહેલું અર્થ, જ્યારે પૈસાના લાગતું છે તો ખર્ચવું, અને જ્યારે સમયના લાગતું હશે તો વિતાવવું. બે અર્થ લખજો. સ્પેન્ડ એક અર્થ લખો, સમય હોય તો વિતાવવું અને પૈસા હશે તો ખર્ચવું. અને આના વી ટુ વી થ્રી બી છે, જ્યારે આપણે ગ્રામર સેક્શનમાં જોઈશું. તો આ પહેલું એવું રેલવે સ્ટેશન આખા દેશમાં, ભારત દેશમાં પહેલું એવું રેલવે સ્ટેશન હતું કે જેની ઉપર એક પણ પૈસો નહોતો ખર્ચવો પડ્યો. સ્ટાર્ટેડ ઓપરેશન્સ, એને ઓપરેશન ચાલુ કર્યું. ચલો ભાઈ, ડોક્ટર છે ઓપરેશન ચાલુ કરવા માટે? ઓપરેશન અહીંયા થશે કામ કરવાનું. એ કામ કરતું શરૂ થઈ ગયું. ક્યારે? સાત જાન્યુઆરીએ. સો બીજું ટ્રુ એન્ડ ફોલ્સ શું આવી શકે કે on January seven two thousand ten the railway station started operations, તો ટ્રુ. એવું આવે તો કે on January two thousand ten the construction was started, શું આવશે? ચલો કમેન્ટ સેક્શન, જલ્દી, શું આવશે? Five seconds, one.
Seventh January two thousand ટેનમાં construction start થયું હતું? નો, કન્સ્ટ્રક્શન સમાપ્ત થઈ ગયું હતું એન્ડ ઓપરેશન સ્ટાર્ટ થયું હતું. ઓકે, ઓપરેશન એટલે કામ કરવાનું ચાલુ થયું હતું. ઓકે, ચલો તો ફ્રેન્ડ્સ, આ પહેલું વિભાગ આ પાઠનું જે અગેન્સ્ટ the odd છે એમાં ફર્સ્ટ Tracks to Taj Nagar અહીંયા આપણે પૂરું કરશું. બાકીના જે બે વિભાગ છે એ નેક્સ્ટ વિડીયોમાં કન્ટિન્યુ થશે. ઓકે, ચલો, ઓકે, બાય.